મહુવા ડુંગળીનું હબ કહેવાય છે અને મહુવા શહેરની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં અનેક કારખાનાઓ આવેલા છે. જ્યારે લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે કે કારખાનામાં મોટી સંખ્યામાં લાકડાનો વપરાશ થતો હોય છે અને રોજ રાત્રે દલાલો મારફત અનેક ગાડીઓ ભરી ભરીને લાકડું આ કારખાનાઓમાં આવતું હોય છે. ખરેખર કારખાનામાં કોલસાનો ઉપયોગ કરી શકાય છે, જ્યારે આટલું બધું લાકડું આવે છે ક્યાંથી અને ક્યાં કપાય છે તે પણ એ તપાસનો વિષય છે. આના કારણે પર્યાવરણ પ્રેમીઓ ખૂબ જ મોટી સંખ્યામાં નારાજ પણ થયા છે અને આગામી દિવસોમાં અધિકારીશ્રીઓ અને યોગ્ય તપાસ કરે. અને લોકો દ્વારા એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે અનેક કારખાનામાં મોટી સંખ્યામાં લાકડાના જથ્થાઓ પણ પડ્યા છે, તે પણ એક તપાસનો વિષય છે. અને એવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે અમુક કારખાનામાં બાલ મજૂરો પણ કામ કરતા હોય છે. અગાઉ અનેક કારખાનામાંથી બાળ મજૂરોના કેસ પણ કરવામાં આવેલા છે. તો આ બાબતે તંત્ર જાગૃત થશે ખરા તેવી લોકોમાં ચર્ચાઓ ઉઠી રહી છે.